ભાજપના સ્થાપના દિવસની ઉજવણી અંતર્ગત શહેર ભાજપ પ્રમુખ અને દંડકની આગેવાનીમાં પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું.
આજે મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામની રામનવમી, તેની સાથે ભાજપના સ્થાપના દિનનો સંયોગ થયો હોય, આ દિવસે ભાજપ વડોદરા દ્વારા ભાજપ શહેર અધ્યક્ષ ડોક્ટર જયપ્રકાશ સોની તથા વિધાનસભાના મુખ્ય દંડક અને રાવપુરા વિધાનસભાના ધારાસભ્ય બાલકૃષ્ણ શુક્લની આગેવાનીમાં પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પદયાત્રા બહુચરાજી ખાતે આવેલ રામજી મંદિરથી નીકળી કૃષ્ણનગર, જીવન ભારતી ચાર રસ્તા, બ્રહ્મભટ્ટ છાત્રાલય, બુદ્ધદેવ ચાર રસ્તા, ગીતાંજલિ અપાર્ટમેન્ટ, જલારામ બાપા મંદિર ફરીને બહુચરાજી ચાર રસ્તા પાસે આવેલ નમો કમલમ કાર્યાલય ખાતે સંપન્ન થઈ હતી. આ પદયાત્રામાં કાર્યકર્તાઓ તથા નેતાઓ, કાઉન્સિલરો જોડાયા હતા.
જય સરદાર, જય સરદાર, જય સરદાર, જય સરદાર, જય જય શ્રી રામ, જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય શ્રી રામ.
અવધપતિ અબ રઘુવીર રામ હમારે.
मेरे पंच का साउंड चार मीनार तक सुनाई देगा। तेरी चीख लाल किले तक।
भवसागर से पार करने का वचन दीजिए।
6 એપ્રિલ 1980ના રોજ ભારતીય જનતા પાર્ટીની સ્થાપના થઈ. આજે એનો 46મો સ્થાપના દિવસ છે. સુભગ સંયોગ એવો છે કે આજે રામનવમી પણ છે, ભગવાન શ્રી રામની જન્મજયંતિ છે. એટલે આ નિમિત્તે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ એક રામજી મંદિરથી શોભાયાત્રાનું આયોજન કર્યું હતું કાર્યાલય સુધી, અને એમાં વિવિધ સંસ્થાઓ પણ જોડાઈ હતી. એસપીજી ગ્રુપ જોડાયું, પૂર્વ સૈનિક સેવા પરિષદ, નર્સિંગ એસોસિએશન, એવા અનેક બધા પ્રકારની સંસ્થાઓ આ શોભાયાત્રામાં જોડાઈ હતી. ભારતીય જનતા પાર્ટીનો મંત્ર છે સેવા પરમો ધર્મ, એટલે એ નિમિત્તે આજે રામજી ભગવાનની જેટલી પણ શોભાયાત્રાઓ શહેરમાં નીકળવાની છે ત્યાં અમારા ભારતીય જનતા પાર્ટી વડોદરા મહાનગર તરફથી છાશ, લીંબુ પાણી અને પાણીનું વિતરણ થવાનું છે. એવી રીતે કાર્યાલયમાં પણ અમે આરોગ્યનો કેમ્પ રાખ્યો છે. અહીંયાથી કુંડા, છોડના કુંડા, પર્યાવરણને ધ્યાનમાં રાખીને પક્ષીઓ માટે પાણીના કુંડા, એનું વિતરણ પણ થવાનું છે. આ દિવસ નિમિત્તે સૌ કાર્યકર્તાઓને હું હાર્દિક શુભેચ્છા પાઠવું છું અને પ્રજાજનોને રામનવમીની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. ધન્યવાદ.
જય શ્રી રામ.